આ ભોલો મારો દીકરો અહીંયા શું કરતો હોય છે? પાણા કાંઈક વીણે છે. આ મારા દીકરા એવા ઓલા ફેસબુક વાળા ને ઇન્સ્ટાગ્રામ વાળા પાણા ને લાદી વગાડવા રવેડે ચડાવી દીધા છે ને આ છોકરાઓને. મારા દીકરા નવરા જ નથી રહેતા. એ ભોલા, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ.
હા,
શું કરે તું? પાણા વીણેસ? અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. શું કર્યું તે આ બધું? પાણા વીણ્યા? કેમ પાણા વીણેસ?
ઓલો ઇન્સ્ટાગ્રામ માં ને ફેસબુક માં નહીં હતો ઓલું લાડી વગાડે.
હા, તે તું તો પાણા ભેગા કરે, પાણા વગાડવા તારે.
આયા ને. મારે ફેમસ થવું એટલે.
નિશાળે મજા આવતી છે ને છોકરાઓ? વેકેશન ખુલી ગયું કા? અમારે તને મને વેકેશન ખુલી ગયું ને તો ભાણો જાતો જ નથી.
મામા અહીંયા જ બેઠા લાગે. લાઈ મામા પાસે પૈસા લઈ લો, 200 રૂપિયા. મામા મામા મને 200 રૂપિયા આપો ને.
તું 200 રૂપિયા જોઈશ તારે?
હા, વાપરવા હે.
તારે શું કરવા છે 200 રૂપિયા? એમ નહીં, તારે વેકેશન કેદી ખુલવાનું છે?
મામા વેકેશન ખુલવાનું જ નથી. અમારે તો વેકેશન ખુલી ગયું કાકા.
એમ નહીં તો તારે જાવું છે કેદી?
જાવું જ ને મારે અહીંયા. તમારે પૈસા આપો એટલે અહીંયા નહીં રહેવું.
શું કેસ પૌલા તું?
કાકા, ઓલો ટીડો તાલપત્રી વાળો તમારો ભાઈબંધ ખરો ને?
હા, એ ટીડો તાલપત્રી વાળો આપણો ભાઈબંધ જ છે, પાકો ભાઈબંધ, ચડિયા ભાઈબંધ. અમે નાનપણથી આયરે મોટા, અમે આયરે જ થયા છે.
ઈ તો કાલના કોમામાં ગયા કાકા.
એલા ભાઈ, એનું નામ નો લેવાય, એની વાત જ ન કરે કાકા. હવે એ બધી પૈસા વાળી પાર્ટી થઈ ગઈ છે. આપણે એની હારે વ્યવહાર જ બધો મૂકી દીધો છે. એને લોટરી લઈ ગયા પછી આપણે હમુય નથી જોતો ભલા માણસ. ગાડી લીધી, બંગલા લીધું, આપણને કીધું નથી.
ઈ તો કોમામાં ગયા, કોમામાં.
હા, એ તો ફરવાય જાય ને કોમામાં જાય, આપણે થોડો ને વાત કરાય.
એ ભગા, આ ટુવાલ બુવાલ ખંભે નાખીને કેલી બાજુ કોણ વળી ઉકલી ગયો? આ ક્યાં ભરવા જાય? તમારો ભાઈબંધ વયો ગયો છે, અહીંયા ભરવા જાઉં છું કાકા. તમારો તો ભાઈબંધ હતો, તમારે નથી આવવું?
એલા, ઈ મારો ભાઈબંધ જ છે, ઈ બધી વાત તારી હાચી. આ તું આ ભરવા જા, તને કોકે કીધું હોય તો તું જાને. એમ મને હાસે પટે મારો ભાઈબંધ છે ને તો હાસે પટે મને ફોન નથી કર્યો, મારે કેમ આ ભરવા?
તમારા ડોહા મરી ગયેલ માણા ફોન નો કરે.
શું છોકરાઓ અહીંયા બેહી ગયા છો આ બધી લાદીના કટકા બટકા લઈ?
BHURA KAKA અમારા ફેમસ થાવું હે.
ફેમસ થવું છે તમારે?
હા.
તો પછી કાકા ફેમસ થવું હોય તો આ લાદીના કટકા તમારી પાસે પડ્યા છે. ઓલો નથી લાદી વગાડતો વગાડતો ગીત ગાતો?
ઈ કેવું BHURA KAKA?
નથી આવડતું તમને?
ના.
અરે ભલા માણસ, જોવો તમે. એ ઘર જલાયા મેરા ગયા ક્યા તેરા, તુજી કો તેરા યાર મિલ ગયા.
આ BHURA KAKA આમ ગાંગરતા હાલતા થાવ ને, અમારા નથી ફેમસ થાવ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।